તો ત્રીજા નંબરનું ચેપ્ટર છે પૃથ્વીની આંતરિક સંરચના. આંતરિક એટલે કે ઇન્ટરનલ, સંરચના એટલે કે સ્ટ્રક્ચર. આંતરિક માળખું કેવું છે, અંદર કેવું છે. તો હવે તમે વિચારો, આંતરિક સંરચના એટલે કે કોની વાત કરતી હશે? પૃથ્વીના પેટાળની વાત કરતા હશે. પૃથ્વીના પેટાળમાં શું રહેલું છે, પેટાળમાં શું ધરબાયેલું છે એની વાત કરતી હશે. કે પહેલાં તો આપણે ખાડો ખોદતા જઈએ ખોદતા જઈએ તો શું મળે આપણને? તમે વિચારીને કહો તો પૃથ્વીની અંદર ખાડો ખોદતા જઈએ તો શું મળે આપણને? સૌથી પહેલાં તો માટી મળશે ને. માટી માટી પથ્થર, ખડક, કાંકરા, કપચા, આ બધી વસ્તુ મળશે. પણ સૌથી વધુ તો માટી મળશે, સૌથી વધુ માટી મળશે, બરાબર? તો આ તો બેઝિક વસ્તુ છે, એવું એ આપણે વિચારવાનું, બરાબર? અને જેમ જેમ ખોદતા જઈએ એમ શું શું મળે એ બધું સમજવાનું. ઓકે, હવે સૌથી પહેલાં આપણે સમજીએ કે આ પૃથ્વી બની કઈ રીતે. હકીકતમાં આપણે બીજું ચેપ્ટર સ્કીપ કર્યું છે. બીજા ચેપ્ટરની અંદર એ જ સમજાવે છે કે પૃથ્વી બની કઈ રીતે, બરાબર? તો પૃથ્વી બની કઈ રીતે, પૃથ્વીનું નિર્માણ કઈ રીતે થયું, તો એની માટે ઘણા બધા લોકોએ અલગ અલગ થિયરી આપેલી છે, બરાબર? પણ હજી કઈ થિયરી સાચી છે એ ખબર નથી. કદાચ એવું પણ બની શકે કે બધે બધી થિયરી ખોટી હોય, કદાચ એવું બની શકે કે બધે બધી થિયરી સાચી હોય, કદાચ એવું બની શકે કે બધી થિયરીમાંથી થોડું થોડું લઈ અને એકાદી નવી થિયરી જે છે સાચી હોય, બરાબર? પણ એક્ઝેક્ટલી આપણે જોઈએ તો પૃથ્વી કઈ રીતે બની એ તો હજી કોઈને ખબર નથી. પણ હા, જેટલા જેટલા સિદ્ધાંતો આપેલા છે એ બધા સિદ્ધાંતો જે છે, પણ આપણે એમ ન કહીએ કે બધે બધા સિદ્ધાંતો ખોટા છે. આમાં કેવું છે કે બધા સિદ્ધાંતોની થોડી થોડી બાબતો રહી એ સાચી છે. સાચી મતલબ કે એ સાયન્ટિફિકલી, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જે છે એ તથ્યને મળતી આવે છે, સાયન્ટિફિકલી પ્રૂવ કરી શકાય એવી છે, બરાબર? બધી થિયરી જે છે એમાંથી થોડી ઘણી. પણ મોટા ભાગના વૈજ્ઞાનિકો એવું માને છે કે બિગ બેંગ થિયરી જે થઈ હતી, બિગ બેંગ થિયરી, એના અંતર્ગત પૃથ્વીનું નિર્માણ થયેલું હતું, બરાબર? પણ મેં તમને અત્યારે જ કહી દીધું, આપણે એ કોન્ટ્રોવર્સીમાં પડવું નથી કે ભાઈ કઈ રીતે થયું ઓલું પેલું, એની હારે કંઈ લેવા દેવા નથી. પણ મોટાભાગના વૈજ્ઞાનિકો એવું માને છે કે પૃથ્વીનું નિર્માણ કેવી રીતે થયું, તો કે પહેલાં પૃથ્વી, અર્થ જે છે ને એ એક ધગધગતો ગોળો હતી. કેવી હતી? ધગધગતો ગોળો હતી, મતલબ કે લાવાનો બનેલો ધગધગતો ગોળો હતી, સળગતી હતી આખી. અત્યારે સૂર્ય કેમ છે એમ આખો સળગતી હતી, બરાબર? અને ઘણા બધા લોકો જો કે એવું માને છે કે પૃથ્વી એક રીતે સૂર્યમાંથી જ છૂટી પડેલી છે. અને ગયા લેક્ચરમાં મેં તમને સમજાવી દીધેલું હતું કે પૃથ્વી ઉપર એનર્જી, ઉર્જાનો સૌથી મોટો સોર્સ, સૌથી મોટો સ્ત્રોત હોય તો એ સૂર્ય છે. કારણ કે જીવન જે ટકી રહેલું છે એ સૂર્યને જ આભારી છે, સૂર્યના કારણે જ તો બધું જીવન મળેલું છે, બરાબર? તો ઘણા લોકો એવું માને છે કે સૂર્યમાંથી જ પૃથ્વી બનેલી છે. તો પૃથ્વી શરૂઆતમાં કેવી હતી? તો કે પૃથ્વી શરૂઆતમાં જે છે ને એ ધગધગતો ગોળો હતી, ધગધગતો ગોળો હતી, એ લાવાની બનેલી હતી. પણ પછી શું થયું? પછી ઘણા વર્ષો પછી, ઘણા વર્ષો સુધી પૃથ્વી ઉપર વરસાદ આવ્યો. અને તમને ખ્યાલ હશે કે પૃથ્વી ઉપર હિમયુગને એ બધું પણ આવેલું છે. હિમયુગ જે છે, હિમયુગને એવું બધું પણ આવેલું છે. એટલે કે ઘણી બધી વાર પૃથ્વી આખી બરફની ને એવી બધી બનાવી ગયેલી છે, ઘણો બધો વરસાદ ને એવું બધું આવેલું છે. એટલે પછી ધીમે ધીમે કેવું થયું, પૃથ્વીનો જે ઉપરનો પોપડો રહ્યો, પૃથ્વીનો ઉપરનો ઉપરનું જે થોડું ઘણું થર, પૃથ્વીનું ઉપર ઉપરનું જે પોપડો, ઉપરની જે માટીનું થર રહ્યું થોડુંક, એ કેવું થઈ ગયું? એ ઠરી ગયું.
પણ હજી અંદરનો ભાગ રહ્યો, અંદરનો ભાગ એ તો કેવો છે? એ તો હજી ધગધગતો લાવા જ છે, એ તો હજી ધગધગતો લાવા જ છે. ઓકે, ખ્યાલ આવ્યો? તો પહેલાં આટલી વસ્તુ ખબર પડી. મોટાભાગના વૈજ્ઞાનિકો આ વાત ઉપર તો સર્વસહમત જ છે કે પૃથ્વી પહેલાં ધગધગતો ગોળો હતી, આગનો લાવાનો બનેલો ધગધગતો ગોળો હતી. પછી ઘણો બધો વરસાદ આવ્યો અને ધીમે ધીમે પૃથ્વીનો ભાગ જે છે એ ઠરતો ગયો અને જે બહારનો જે પોપડો, બહારનો ભાગ રહ્યો એ કેવો થયો? ઠરી ગયો, પણ અંદર તો હજી એવું ને એવું છે. ઓકે, ખ્યાલ આવ્યો? તો હવે ઉપરનો આ જે ભાગ જે ઠરી ગયો, ભાગ જે ઘન ભાગ જે ઠરી ગયો એને ભૂકવચ કહેવામાં આવે છે. એને શું કહે છે? ભૂકવચ કહે છે. તો પહેલાં આટલી વસ્તુ ખબર પડી ગઈ તમને. ચલો, પછી હવે આપણે વાત કરીએ કે પૃથ્વી જે છે, આપણે ચલો ખોદવાનું ચાલુ કર્યું, પૃથ્વી ગોળ છે, બરાબર? તો આપણે ખોદવાનું ચાલુ કર્યું, તો ખોદતા જઈએ ખોદતા જઈએ તો પૃથ્વીનું કેન્દ્ર આપણને ક્યાં મળે? પૃથ્વીનું કેન્દ્ર જે છે એ આપણને ક્યાં મળે? તો એ કેન્દ્ર આપણને મળે છ હજાર ત્રણસો અને સિત્તેર કિલોમીટરે. છ ખોદતા જઈએ ખોદતા જઈએ, બરાબર? અને જ્યારે છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર જેટલું ખોદી નાખીએ ને ત્યારે આપણને પૃથ્વીનું કેન્દ્ર મળે. તો શું ત્યારે આપણને પૃથ્વીનો બીજો છેડો મળી જાય ખરા? ન મળે. એટલું ને એટલું પાછું બીજું ખોદવીને ત્યારે હમુટનો બીજો છેડો મળે. અત્યારે છ હજાર ત્રણસો સિત્તેરમાં તો ખાલી શું મળે? કેન્દ્ર મળે, બરાબર? તો ઘણી બધી વાર પ્રશ્ન પૂછતા હોય છે કે પૃથ્વીની ત્રિજ્યા કેટલી છે? તો આજે કેન્દ્ર મળ્યું એને તો ત્રિજ્યા કહેવાય ને. તો છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર એ શું છે? એ પૃથ્વીની ત્રિજ્યા છે. એનસીઈઆરટીની અંદર આ આંકડો આપેલો છે છ હજાર ત્રણસો એકોતેર કિલોમીટર, બરાબર? એટલે પહેલાં તો આપણે આટલો આંકડો યાદ રાખવાનો. ચલો હવે બીજી વાત કરીએ તો આજે પૃથ્વીનું જે ભૂગર્ભ આંતરિક અંદરની સંરચના જે છે એ કેટલું ઊંડું છે? તો કે એનું કેન્દ્ર તો છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર જેટલું ઊંડું છે. તો ઓબ્વિયસ વાત છે કે આપણે ત્યાં છે ખૂંદી તો પહોંચેલા નહીં હોય. ચલો તમે વિચારીને કહો તો આપણે કેટલેક અંદર ગયેલા હશું, આપણે કેટલેક સુધી પહોંચેલા હશું? હા, આની પહેલાંના એક વિડીયોમાં મેં તમને ચલાવી દીધેલું છે કે આપણે વધીને જે છે એ દસ બાર કિલોમીટર સુધી પહોંચેલા છીએ. ત્યારે મેં તમને આ વાત કીધેલી હતી કે આપણે અવકાશની અંદર વાત કરીએ પૃથ્વીની ઊંચાઈમાં, તો ઊંચાઈમાં તો આપણે ઘણે બધે પહોંચી ગયા છીએ, અવકાશમાં પહોંચી ગયા છીએ, ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ, ઉપર આપણે ઘણું બધું જતા રહ્યા છીએ. પણ પૃથ્વીની અંદરની વાત કરીએ ને ઊંડાઈમાં, પૃથ્વીની ઊંચાઈ, પૃથ્વીની ઊંચાઈને આપણે સર કરી લીધી છે. પૃથ્વીની ઊંચાઈ જે છે એને એની ઉપર આપણે વિજય મેળવી લીધો છે, પરંતુ પૃથ્વીની ઊંડાઈ જે છે એની ઉપર હજી આપણે વિજય મેળવ્યો નથી. ઊંડાઈમાં હજી આપણે એટલા બધા પહોંચ્યા નથી, દસ બાર કિલોમીટર સુધી માંડ પહોંચ્યા છીએ અને જ્યારે એનું કેન્દ્ર તો છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર છે, એટલે ત્યાં સુધી હજી આપણે પહોંચ્યા નથી. એટલે એક રીતે કહી શકીએ કે પૃથ્વીનું ભૂગર્ભ ઇન્ટિરિયર આંતરિક સંરચના, એનું કેન્દ્ર અંદરનો ભૂગર્ભનો ભાગ એ હજી કેવો છે? અનએક્સપ્લોર્ડ છે, અનએક્સપ્લોર્ડ. હજી એની અંદર શું છે એ આપણને ખબર જ નથી.
ચલો, આપણે કેટલા અંદર ગયેલા છીએ એની આપણે થોડી વાત કરીએ. તો પહેલાં તો આપણે વાત કરીએ કે દક્ષિણ આફ્રિકાની અંદર એક ખાણ આવેલી છે, રોબિન્સન ખાણ. એ સૌથી ઊંડા ઊંડી ખાણ છે. સમગ્ર વિશ્વની સૌથી ઊંડા ઊંડી ખાણ કઈ ખાણ કઈ છે? તો કે રોબિન્સન ખાણ. ક્યાં આવેલી છે? દક્ષિણ આફ્રિકાની અંદર. કઈ ખાણ છે? તો કે સોનાની ખાણ છે. કેટલી ઊંડી હશે? તો કે ચાર કિલોમીટરની ઊંડી છે. હવે તમે વિચારો ક્યાં છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર અને ક્યાં ચાર કિલોમીટર, બરાબર? તો કે ઊંડા ઊંડી ખાણ જે છે રોબિન્સન ખાણ દક્ષિણ આફ્રિકામાં સોનાની, એ ચાર કિલોમીટર ઊંડી છે. ચલો, પ્રશ્ન થાય શું એની કરતાં ઊંડું કાંઈ છે? તો કે હા, એની કરતાં ઊંડી એક બીજી વસ્તુ છે, ખનિજ તેલ, ક્રૂડ ઓઇલ શોધવા માટે એક કૂવો બનાવવામાં આવેલો હતો. ખનિજ તેલ, ક્રૂડ ઓઇલ શોધવા માટે એક કૂવો બનાવવામાં આવ્યો હતો. એની ઊંડાઈ કેટલી છે? તો કે આઠ કિલોમીટર. એ એમાં પણ આપણે આઠ કિલોમીટર સુધી ઊંડા ગયેલા છીએ, બરાબર? બીજી વાત કરીએ આર્કટિક ઓશિયન, આર્કટિક મહાસાગરની અંદર કોલા નામનો વિસ્તાર છે, કોલા નામનો વિસ્તાર છે. ત્યાં આપણે ઘણું ઊંડાઈ સુધી સારકામ કરેલું છે, એટલે કે ખોદકામ કરેલું છે, ઘણું ઊંડું ખોદેલું છે. તો કે કેટલું ખોદેલું છે? તો કે બાર કિલોમીટર જેટલું ખોદેલું છે, બાર કિલોમીટર જેટલું ખોદેલું છે. તો હવે તમે સમજી જાઓ કે આપણે ઊંડા ઊંડા કેટલા ગયેલા છીએ? તો કે બાર કિલોમીટર સુધી ગયેલા છીએ, એની ઊંડા તો ગયેલા જ નથી. અને વાત રહી ક્યાં? છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર. તો ઇન શોર્ટ આપણે વાત કરીએ ને કે છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટરની આપણે સફર તય કરવાની છે, એમાંથી આપણે તય કેટલી કરી છે? તો કે બાર કિલોમીટરની તય કરી છે. અને આ બાર કિલોમીટરની અંદર રીતે પૂરેપૂરું હજી જાણી શક્યા નથી, અને હજી બાર કિલોમીટરનું પૂરેપૂરું નથી જાણી શક્યા, તો છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટરનું તો પૂરેપૂરું ક્યાંથી જાણી શકાઈશું અથવા તો ક્યારે જાણી રહેશું, બરાબર? એટલે પૃથ્વીની ઊંડાઈ, પૃથ્વીનું ઇન્ટિરિયર, આંતરિક એ ઘણું બધું અનએક્સપ્લોર્ડ છે, એના વિશે હજી આપણે એટલું બધું એક્સપ્લોરેશન કરેલું નથી, બરાબર? ચલો, હવે બીજો પ્રશ્ન. આજે પૃથ્વીની ઊંડાઈ અંદરની આંતરિક રચના જે છે તો એને જાણવા માટેના સ્ત્રોત બે છે. જાણવા માટેના સ્ત્રોત બે છે. પહેલો તો પ્રત્યક્ષ સ્ત્રોત. પ્રત્યક્ષ સ્ત્રોત કયો? ખાડો ખોદીને અંદર જઈને તમે રૂબરૂ જઈને ચેક કરતા હો, બરાબર? પ્રત્યક્ષ સ્ત્રોત કયો? ખાડો ખોદો, અંદર જાઓ, રૂબરૂ જઈને ચેક કરતા હો. પણ તમે વિચારો, રૂબરૂ જઈને કેટલું ચેક કરશે? વધીને બાર કિલોમીટર સુધીનું ચેક કરી શકશે ને, એનાથી ઊંડા થોડી જઈ શકશે. જો કે બાર કિલોમીટર સુધી એ માંડ માંડ જઈ શકશે. આજે બાર કિલોમીટરનું જે ઊંડા ઊંડું જે સારકામ થયેલું છે ને, એ રીતે રોબોટિક્સથી, સેન્સરથી, બીજા અલગ અલગ જે મશીનને સામગ્રી એનાથી થયેલું છે, બરાબર? તો મતલબ કે પ્રત્યક્ષ તો એટલું બધું મજા આવે એવું નથી. પૃથ્વીની અંદર ખૂબ ઊંડે આપણે કેમ નથી જઈ શકતા એનું કારણ પણ મેં તમને ચલાવેલું હતું, યાદ છે તમને? આપણે વધુ ઊંડે કેમ નથી જઈ શકતા? શું? દબાણ, રાઈટ. કારણ કે જેમ જેમ આપણે નીચે જતા જઈએ એમ દબાણ વધતું જવાનું છે ને. આપણે અત્યારે પૃથ્વી ઉપર ઊભા છીએ, પૃથ્વીની સપાટી ઉપર, જમીન ઉપર, તો અત્યારે આપણી ઉપર કોઈ દબાણ નથી, એક રીતે ખાલી હવાનું, વાતાવરણનું જ દબાણ છે. પણ જેમ જેમ નીચે જતા જઈએ, માની લો કે આપણે આ બાર કિલોમીટર ઊંડાઈએ પહોંચી ગયા, તો એ જે બાર કિલોમીટર ઉપરની જે જમીન રહી એ આખી આખી જમીનનું આપણી ઉપર દબાણ થશે ને, એટલે દબાણ જે છે એ નીચે વધતું જાય છે. એટલે બીજું તાપમાનની અંદર એ રીતે સમસ્યા આવતી જાય છે, એટલે આ બધા વાંધા છે.
તો એટલે કે પ્રત્યક્ષ સ્ત્રોતો તો કંઈ એટલા ખાસ કામના છે નહીં. તો બીજા સ્ત્રોત છે અપ્રત્યક્ષ સ્ત્રોતો. અપ્રત્યક્ષ સ્ત્રોતો કયા? તો કે અપ્રત્યક્ષ સ્ત્રોતો એવા છે કે આપણે અંદર નહીં જવાનું, ઓટોમેટિક અંદરથી કોઈ વસ્તુ બહાર આવેલી હોય, ઓટોમેટિક અંદરથી કોઈ વસ્તુ બહાર આવેલી હોય, જો આપણે એનો જ અભ્યાસ કરી લઈએ તો તમને એવું લાગે એવું તો કઈ રીતે? તો એવું તો એ રીતે જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે, જ્વાળામુખી જ્યારે જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે જ્યારે લાવા બહાર આવે છે, એ લાવાનો આપણે અભ્યાસ કરી લઈએ તો ખબર પડી જાય ને, કારણ કે એ તો પૃથ્વીના પેટાળમાંથી બહાર આવેલો છે એટલે. તો આ કેવો અભ્યાસ કહેવાય? આ અભ્યાસને આપણે કહીશું અપ્રત્યક્ષ અભ્યાસ, અપ્રત્યક્ષ. અને બીજું એ અમુક જે છે એ આપણે અનુમાન લગાવવું પડે અથવા એક અભ્યાસના આધારે બીજો અભ્યાસ જે છે એ જોડવો પડે. તો પહેલું કયું કીધું? લાવારસના આધારે, જ્વાળામુખીના લાવારસના આધારે. બીજું આપણે કોના આધારે અભ્યાસ કરી શકીએ? બીજું આપણે એના આધારે અભ્યાસ કરી શકીએ કે માની લો કે જે ઉલ્કાપિંડ છે, ઉલ્કા આવેલી છે, બરાબર, ઉલ્કા એસ્ટેરોઇડ, ઉલ્કા જે છે એ પૃથ્વી ઉપર આવી ગઈ છે, તો આપણે જો ઉલ્કાનો અભ્યાસ કરીશું તો પણ જે છે એ આપણે પૃથ્વી વિશે જાણી શકીશું. તમને એવું લાગે ઉલ્કાનો અભ્યાસ કરવાથી પૃથ્વી વિશે કેમ જાણકારી મળે? તો એ એવી રીતે, કારણ કે ઉલ્કા શું છે? એક અવકાશીય પદાર્થ છે, એક અવકાશીય. તો પૃથ્વી ખુદ પણ એક અવકાશીય પદાર્થ જ છે ને, પૃથ્વી પણ એક અવકાશીય પદાર્થ છે. અને એવું માનવામાં આવે છે કે આ બધા ગ્રહો એ બધાની આંતરિક સંરચના એક સમાન જ હશે અથવા એક જેવી જ હશે, અથવા એક જેવી નહીં હોય તોય તે આપણને થોડી ઘણી ઇન્સાઇટ્સ તો મળશે ને, થોડી ઘણી તો ખબર પડશે ને કે એમાં શું છે શું નથી એ, બરાબર. તો પહેલાં પ્રત્યક્ષ સ્ત્રોત અને અપ્રત્યક્ષ સ્ત્રોત ખ્યાલ આવી ગયો કે નો ખબર પડી? હવે બીજા અમુક ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાઈ જશે. આ રોબિન્સન ખાણ જે આઠ કિલોમીટર ઊંડાઈ ઉપર આવેલી છે એ, સોરી ચાર કિલોમીટર ઊંડાઈ ઉપર સોનાની ખાણ છે, બરાબર. પછી આ ક્રૂડ ઓઇલનો આઠ કિલો, કોલા ક્ષેત્ર, કોલા ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો કે આર્કટિક ઓશિયનમાં. આવા ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાઈ જશે, બરાબર. તો પ્રત્યક્ષ સ્ત્રોત તો આ બધા મેં તમને કીધા. હવે અપ્રત્યક્ષ કયા છે? અપ્રત્યક્ષ અથવા તો પરોક્ષ, તો એ કયા કયા છે? તો ભૂગર્ભમાંથી અલગ અલગ આપણને પદાર્થ મળે, ભૂગર્ભમાંથી આપણને અલગ અલગ પદાર્થ મળે, એ પદાર્થનો આપણે જો ગુણધર્મો, એની કેરેક્ટરિસ્ટિક્સ, એની સંરચના જાણી લઈએ, એનો આપણે અભ્યાસ કરીએ તો પણ આપણને આંતરિક સંરચના વિશે કંઈક ખબર પડે. કે કેવો અભ્યાસ? કે અંદરથી કંઈક વસ્તુ મળે એની આપણે ઘનતા જાણી લઈએ તો ઘનતા આધારિત કયો અભ્યાસ કરીએ, અહીંયા દબાણ કેટલું છે એના આધારિત અભ્યાસ કરીએ, એનું તાપમાન આધારિત અભ્યાસ કરીએ. ઉલ્કાવાળું મેં તમને અત્યારે ચલાવી દીધું, એના આધારે ખબર પડી ગઈ. ગુરુત્વાકર્ષણ બળ આધારિત આપણને ખબર પડે, મેગ્નેટિક ફિલ્ડ ચુંબકીય સર્વેક્ષણના આધારે ખબર પડે અને ભૂકંપીય તરંગોના આધારે ખબર પડે. જ્યારે ધરતીકંપ થતો હોય તો ધરતીકંપ જે છે, ધરતીકંપ ગમે ત્યારે થાય તો એ પૃથ્વીના પેટાળમાંથી જે તરંગો જે છે ને એ ધીમે ધીમે બહાર આવતા જાય. કઈ રીતે બહાર આવતા જાય એ આપણે જ્યારે ડિટેલમાં ચલાવશું, ભૂકંપવાળો ભૂકંપવાળો ચેપ્ટર જે છે એ જ્યારે ચલાવશું, બરાબર, ત્યારે આપણે ડિટેલમાં સમજીશું, બરાબર. પણ ઇન શોર્ટ ખ્યાલ આવી કે નહીં પહેલાં તો આટલું,
આપણું ભાડું નહીં લાગે. અને ત્યાં લોકેશન સવારે સાત
બરાબર. ચલો હવે આપણે સૌથી પહેલાં વાત કરીએ કે ઘનતા વિશે. પૃથ્વીની ઘનતાના આધારે આપણે અભ્યાસ કરીએ, બરાબર.
જોઈએ.